સોનિયા ગાંધીની કોંગ્રેસની મારી સેના અને મલ્લિકાઅર્જુન ખડગેજીના આદેશ મુજબ સમગ્ર 15 કાંકરેજ વિધાનસભામાં ચૂંટણીના મેદાનની અંદર રાત દિવસ રોટલો મળ્યો ના મળ્યો, છાંયડો મળ્યો ના મળ્યો, અને જે એક સેના સૈન્ય બનીને બહાર નીકળે અને એની સેના જ્યાં CWCના મેમ્બર જગદીશભાઈ ઠાકોર સાહેબ હોય, જ્યાં પ્રદેશ સમિતિ કોંગ્રેસના પ્રમુખ સન્માન્ય શક્તિસિંહજી ગોહિલ સાહેબ હોય, જ્યાં વિરોધ પક્ષના નેતા સન્માન્ય અમિત ચાવડા સાહેબ હોય અને સમગ્ર ગુજરાતનું શ્રેષ્ઠ નેતૃત્વ કાંકરેજ વિધાનસભાને આદેશ કરે અને મારો સર્વ સમાજના કોંગ્રેસના આગેવાનો હલો કરે એમ મતદાન કરાવે, હલો કરે એમ મતદાન કરાવે, એવા જ મારા 15 કાંકરેજ વિધાનસભાના સર્વ સમાજના સૌ કોંગ્રેસના કાર્યકર્તાઓ, અગ્રણી આગેવાનો, જિલ્લા તાલુકાના સૌ ડેલિગેટશ્રીઓ, મારું સંગઠન હોય, તાલુકા સમિતિ હોય, શહેર સમિતિ હોય, મહિલા કોંગ્રેસ સમિતિ હોય, સેવાદળ હોય, ફ્રન્ટલ ડિપાર્ટમેન્ટ મારું યુથ કોંગ્રેસ હોય, ઓબીસી ડિપાર્ટમેન્ટ હોય, સર્વ ડિપાર્ટમેન્ટ મહિલા કોંગ્રેસ હોય, બધાએ એક નિર્ણય નક્કી કર્યો, ચંદનજી ઠાકોરને 15 કાંકરેજ વિધાનસભામાંથી બમ્પર લીડ આપી છે. અને એમાંય ચોખાનું ટીલ, કંકુનું ટીલું થાય, ચોખાઈ જોવો ને, ન કે એ ટીલું કર્યું ના કહેવાય હીરાબા. એવું મારું બાવી ગામ જે ટીલું કરતું આવ્યું છે હર હંમેશા. કાંકરેજ વિધાનસભાના મારા 22 ગામ અને સમગ્ર કાંકરેજ તાલુકાના કોંગ્રેસ કાર્યકર્તાઓનો આભાર વિધિ કાર્યક્રમ. વિધાનસભામાં આપણા સંસદનો ધારાસભ્ય પદેથી રાજીનામું આપવું અને ધારાસભ્યો એમનો સન્માન સમારંભ કર્યો હતો, ત્યારે ત્યાં પણ કહ્યું હતું કે બેન, આ બનાસકાંઠાની સર્વે સમાજ, આ બનાસકાંઠાનું સંગઠન એવું કામ કર્યું છે કે આપણે એક જીત્યા ને એવા એ 25 જીત્યા તો ભડાકા ફોડીએ છીએ. આ નથી ગુજરાતમાં.
આપણે એક જીત્યા, એ 25 જીત્યા તો એ ભડાચિયા ફોડી વેચ્યા નથી એવા ઘરમાં ગાલ દીધા છે બધાને. એ બનાસકાંઠાની સર્વ સમાજને વંદન કરું છું. અહીંયા મંચ પર ઉપસ્થિત બનાસની બેન ગેનીબેન બનાસકાંઠા લોકસભાના સાંસદ તો ખરા, પણ સમગ્ર ગુજરાતની અંદર જ્યારે બેન એક સાંસદ છે એટલે બેન તમે ખાલી બનાસકાંઠાના સાંસદ નથી, ગુજરાત પ્રદેશના સાંસદ છો. સન્માન્ય ગેનીબેન અને પાટણ ને બનાસકાંઠા સમગ્ર ઉત્તર ગુજરાતની સર્વ સમાજે મારા પરિવારનો એક શબ્દ મોંમાંથી નીકળે તમે બે હાથના ખોળામાં ઝીલી લીધો છે એવા મારા પરિવારના મોભી પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અને પાટણ લોકસભાના પૂર્વ સાંસદ સન્માન્ય જગદીશભાઈ ઠાકોર સાહેબ, ચંદનજીને હું પાટણના સાંસદ કહું છું. કોંગ્રેસના તો સાંસદ છો જ સાહેબ, બહુ લાંબા મતે નથી આવ્યા, 30,000 જ આવ્યા છે એટલે સંસદ છો જ. એવા જ સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય અને પાટણ કોંગ્રેસના સાંસદ સન્માન્ય ચંદનજી ઠાકોર, મારા સાથી ધારાસભ્ય ભાઈ દિનેશભાઈ ઠાકોર, અહીંયા મંચસ પર ભરતસિંહભાઈ આવ્યા છે, શિવાબા આવ્યા છે. સમયના અભાવે સૌના નામ નથી લેતો. સન્માન્ય મંચ, મારા ભાષણને શરૂઆત કરું એ પહેલા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ સાહેબ અને વિરોધ પક્ષના નેતા સન્માન્ય અમિતભાઈ ચાવડા સાહેબને આમંત્રણ આપ્યું હતું, પણ રાજકોટની અંદર જિજ્ઞેશભાઈને અન્ય બધા આગેવાનો ત્યાં હોવાથી, શક્તિભાઈને પણ અન્ય પ્રોગ્રામ હોવાથી આવી શક્યા નથી. ત્યારે એમને શુભેચ્છા સંદેશો જે તમારા અને મારા માટે મોકલ્યો છે હું વાંચી સંભળાવું છું. સ્નેહી શ્રી અમૃતજીભાઈ, નમસ્કાર. તાજેતરમાં યોજાયેલ લોકસભાની ચૂંટણીઓમાં ગુજરાતમાંથી બનાસકાંઠા વિસ્તારમાંથી શ્રીમતી ગેનીબેન ઠાકોર સાંસદ તરીકે ચૂંટાયેલા છે. શ્રીમતી ગેનીબેન ઠાકોરનો સન્માન સમારંભ તેમજ કાંકરેજ વિધાનસભાના કોંગ્રેસના કાર્યકર્તાઓનું અભિવાદન સમારોહ રાખવામાં આવેલ છે તે જાણીને આનંદની લાગણી અનુભવું છું. તાજેતરની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષે ખૂબ સારી ટક્કર આપી તથા ગુજરાત અને દેશની જનતાએ કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધનને ખૂબ સરસ જનસમર્થન આપેલ છે. અનેક મુશ્કેલીઓ વચ્ચે લડાયેલા ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપ